નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે ઊંડાણમાં ઉતરીશું શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખાસ પ્રશ્નોત્તરી સત્ર એકાંતિકામાં.
નમસ્કાર.
આપણે આ ચર્ચાનો મુખ્ય આધાર છે gujarati TV ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રકાશિત એક લેખ, જે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના સત્ર પર આધારિત છે.
હા, બરાબર.
આપણે પ્રયત્ન કરશું કે મહારાજજીના જે મુખ્ય વિચારો છે, સૂઝનો છે, ભક્તિ વિશે, જીવનના પડકારો વિશે, એ સરળતાથી સમજી શકીએ.
ચોક્કસ. અને આ એકાંતિકા સત્રમાં ખરેખર ઘણા બધા રસપ્રદ અને ગહન પ્રશ્નો પૂછાયા હતા.
હા.
આપણે મુખ્યત્વે એ જોશું કે ભક્તિનો સાચો માર્ગ કયો, એમાં આવતા અવરોધો જેમ કે અજ્ઞાન, માયા, અહંકાર, એને કેવી રીતે દૂર કરવા.
અને પેલું કર્મ અને કૃપાવાળું પણ ને?
હા, બરાબર. કર્મ, કૃપા અને જીવનમાં જે વ્યવહારિક પ્રશ્નો છે એની પણ ચર્ચા થઈ હતી.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ ભક્તિથી જ. પેલો કોપલ ભાટિયાજીનો પ્રશ્ન હતો કે કઈ વાત બીજાને ન કહેવી જોઈએ.
હા, આ બહુ મહત્વનો પ્રશ્ન છે આજના સમયમાં.
હા, કારણ કે આજે તો બધું શેર કરવાનું ચલણ છે.
બરાબર. તો મહારાજજીએ બહુ સ્પષ્ટ કહ્યું કે આપણી જે અંગત ભજન સાધના છે, મતલબ આપણે કેટલું ભજન કરીએ છીએ, કેવું કરીએ છીએ, અને ભગવાનની કૃપાના જે અનુભવો આપણને થાય છે ને, એ ખાનગી રાખવા જોઈએ.
હમ. અચ્છા.
એમણે તફાવત સમજાવ્યો કે જે દુનિયાવી વસ્તુઓ છે, પૈસા, ઘર વગેરે, એ તો નાશવંત છે, એની વાતો કરવી ઠીક છે, પણ આધ્યાત્મિક કમાણી એ બહુ મૂલ્યવાન છે.
હા. હમ. હમ.
એને આમ જાહેર કરવાથી એનું તેજ ઘટે.
એટલે દેખાડો ન કરવો.
બિલકુલ. જો કોઈને પ્રેરણા આપવી જ હોય તો એમ કહેવું કે મેં સાંભળ્યું છે, એક સંતે કહ્યું હતું, અથવા એક સાધકનો આવો અનુભવ હતો.
હમ. હા. હમ.
પોતાની વાત સીધી ન કહેવી.
આમાં એક નમ્રતાનો ભાવ પણ છે ને?
હા, નમ્રતા અને ભક્તિની ગંભીરતા જાળવવાની વાત છે.
તો આ ગુપ્તતાની વાત થઈ, પણ ભક્તિનો અસલી સાર ક્યારે સમજાય? નેહાજીનો પ્રશ્ન હતો કે ભક્તિ યાત્રાનો સાચો સાર કયા સ્ટેજ પર દેખાય?
હા, અને મહારાજજીએ અહીં બહુ ઊંચો માપદંડ આપ્યો. એમણે કહ્યું કે ખરી કસોટી એ નથી કે શરૂઆતમાં કેટલો ઉત્સાહ છે કે પછી કોઈ અનુભવ થાય છે કે નહીં.
હા.
ખરી કસોટી એ છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, સુખ, દુઃખ, માન, અપમાન, કંઈ પણ, એક ક્ષણ માટે પણ ભગવાનનું વિસ્મરણ ન થવું જોઈએ.
બરાબર. એક ક્ષણ માટે પણ નહીં.
હા, અને જો ભગવાન ભૂલાઈ જાય અને અંદરથી તીવ્ર વ્યાકુળતા ન જાગે તો સમજવું કે ભક્તિ હજુ કાચી છે.
હમ.
જે ત્રણેય લોકનું રાજ મળતું હોય તો પણ ભગવાનને ભૂલવા તૈયાર ન હોય, એ જ સાચો ભક્ત, મહાભાગવત.
અચ્છા.
એ તો બધે ભગવાનને જ જુએ અને સતત ભગવાનનું જ સ્મરણ કરે. ગીતામાં કહ્યું છે ને, અનન્ય ચેતા સતતમ યોમા સ્મરતિ નિત્યશઃ.
સતત સ્મરણ.
સાંભળવામાં તો સરળ લાગે છે, પણ વ્યવહારમાં હા, જ્યારે મન જ ન લાગે, ભજનમાં બેસીએ ને મન ક્યાંય ભટકતું હોય, ત્યારે શું?
અઘરું છે. હા, એના પર પણ પ્રશ્ન હતો કે પ્રભુનું ચિંતન કેવી રીતે વધે અને મનના વિકાર કેવી રીતે દૂર થાય.
હમ એનું શું કહ્યું મહારાજજીએ?
એમનો જવાબ કદાચ થોડો અણધાર્યો હતો. એમણે કહ્યું, હઠપૂર્વક જબરદસ્તી ભજન કરવું.
જબરદસ્તી?
હા, મન ન માને તો પણ જીભથી નામ જપ ચાલુ રાખવો. એમણે તુલસીદાસજીનું પદ પણ ટાંક્યું, યા જિહ્વાગ્રે વર્તતે નામ તુભ્યમ.
હમ
જેમ કડવી દવા લેવી પડે ને રોગ મટાડવા, બસ એમ જ મન ન માને તો પણ નામ લેવું.
પણ એનાથી વિકારો જશે?
એમણે સમજાવ્યું કે તરત નહીં જાય. જેમ ઝાડને મૂળથી કાપી નાખો તો પણ સુકાતા વાર લાગે ને.
હા, બરાબર.
એમ નામ જપથી સંસારના દોષોનું મૂળ કપાઈ જાય છે, પણ એની અસર દેખાતા, વિકારો શાંત થતા સમય લાગે. એટલે રુચિ ન હોય, આનંદ ન આવે તો પણ જબરદસ્તી ચાલુ રાખવું.
આ જબરદસ્તી શબ્દ પર થોડું એમ થાય કે શું એમાં પ્રભુ કૃપાની કોઈ વાત જ નથી?
ના ના, એવું બિલકુલ નહીં. મહારાજજીએ તરત જ સ્પષ્ટ કર્યું.
અચ્છા.
એમણે કહ્યું કે મન તો ત્યારે જ શુદ્ધ થાય અને ભજનમાં લાગે જ્યારે પ્રભુ કૃપા કરીને એ ભજન કરવાની હઠ, એટલે કે દ્રઢ નિશ્ચય આપે.
એટલે એ હઠ પણ કૃપા જ છે.
બરાબર. મન ન લાગતું હોય, રુચિ ન હોય, છતાં ભજન કરવા પ્રેરાવો એ જ તો પ્રભુની કૃપા છે. એ કૃપાથી જ જપ થાય છે. એટલે એ જબરદસ્તી પણ કૃપાનું જ ફળ છે ને.
સમજાયું સમજાયું. એટલે આંતરિક સ્થિતિ મુખ્ય છે. તો પેલો મધુજીનો પ્રશ્ન હતો કે પૂજા માટે આસન જરૂરી છે?
હા,
કારણ કે શ્વાસમરણ જેવી ક્રિયા તો ચાલતા ફરતા પણ થાય.
બરાબર. મહારાજજીએ અહીં બહુ વ્યાપક દૃષ્ટિકોણ આપ્યો. એમણે કહ્યું કે પૂજા એટલે ખાલી આસન પર બેસીને કરવાની ક્રિયા જ નથી.
હમ
તમે ચાલો, ફરો, કામ કરો, પણ જો તમારું મન ભગવાનમાં જોડાયેલું છે તો એ બધું જ પૂજા છે.
એટલે કે ખેતી, નોકરી, વ્યાપાર પણ પૂજા બની શકે.
હા, જો એ ભગવાનનું સ્મરણ કરતા ભગવાનનું જ કાર્ય છે એમ સમજીને કરવામાં આવે તો. મુખ્ય વાત બાહ્ય ક્રિયા નથી, પણ મનની સ્થિતિ છે, ચિંતન છે.
પેલું ગીતાનું વાક્ય,
અનન્ય ચિંતયંતો મામ, જે મારું અનન્ય ચિંતન કરે છે, એ ભાવ મુખ્ય છે. હા, પણ એમણે ઉમેર્યું કે ભજન માટે જરૂરી બાહ્ય શુદ્ધતા રાખવી એ પણ યોગ્ય છે.
ખરું. અને અને છતાં ક્યારેક ઘણું ભજન કરવા છતાં પેલું વાસનાઓનું ચિંતન કેમ ચાલુ રહે, એવો પણ એક પ્રશ્ન હતો ને?
હા, હતો. જાણે એક બાજુ પ્રયત્ન કરીએ છીએ પણ બીજી બાજુ જૂની ટેવો ખેંચે છે.
બરાબર.
મહારાજજીએ સમજાવ્યું કે જ્યાં સુધી આપણા પાપ કર્મોનું વજન એમ સમજો કે ભજન કરતા વધારે હોય ને, ત્યાં સુધી ભજનનો જે અસલી આનંદ છે, દિવ્યતા છે, એ અનુભવાતું નથી અને વાસનાઓ પણ ઓછી નથી થતી.
હા, એટલે ત્રાજવા જેવું થયું?
હા, બરાબર.
હા.
એક પલ્લામાં ભજન, બીજામાં પાપ અને વાસના.
હમ
જ્યારે ભજનનું પલ્લું ભારે થશે ત્યારે જ અસર દેખાશે.
હમ
એટલે ચિંતા નહીં કરવાની, ધીરજ રાખીને ભજન ચાલુ રાખવાનું.
અને ઉપાય તરીકે?
એમણે સૂચવ્યું કે ઉપાસનામાં એટલો બધો સમય આપો કે વાસનાઓના વિચાર માટે ટાઈમ જ ન મળે.
વાહ, હમ આ પણ એક રસ્તો છે.
હા.
અને જો ભૂલો થઈ જાય તો? ભક્તિ માર્ગ પર ચાલતા કીર્તિ દુલારીજીએ પૂછ્યું હતું.
હા, એમણે કહ્યું કે હતાશ ન થવું, ભૂલો તો થાય.
હમ
ઉપાય તરીકે ભગવાનની લીલાઓનું ચિંતન કરવું, ગાવું, સાંભળવું, શાંત રહેવું, જે ભૂલ થઈ એ ફરી ન થાય એવો દ્રઢ નિશ્ચય કરવો.
અને ધીરજ રાખવી.
બહુ જ ધીરજ રાખવી. ભગવાન પર વિશ્વાસ રાખવો કે એ જરૂર સુધારશે, જરૂર નિર્મળ કરશે. મુખ્ય વાત એ છે કે પ્રયત્ન છોડવો નહીં.
સરસ. આ થઈ ભક્તિની વાત. હવે પેલો બીજો મુખ્ય મુદ્દો, આપણા આંતરિક અવરોધો. રાજીવજીનો પ્રશ્ન હતો ચિંતા અને ભય વિશે. શું એ ખાલી માનસિક છે?
મહારાજજીના મતે ના, એનું મૂળ ઊંડું છે. એમણે કહ્યું, ચિંતા અને ભયનું મૂળ કારણ અજ્ઞાન છે.
અજ્ઞાન.
હા, જ્યાં સુધી આપણું મન, આપણું ચિત્ત સંસારમાં શરીરમાં જોડાયેલું છે, ત્યાં સુધી ચિંતા અને ભય રહેવાના જ.
ખરું.
જેનું ચિત્ત ભગવાનમાં લાગી ગયું એ જ નિશ્ચિંત રહી શકે. આ અજ્ઞાનને લીધે જ આપણે સંસારને સાચો માનીએ છીએ, શરીરને હું માનીએ છીએ.
અને બધી સમસ્યા ત્યાંથી શરૂ થાય છે.
બરાબર. અજ્ઞાનથી પાપ થાય અને પાપનું ફળ દુઃખ, ચિંતા, ભય, આ બધું આવે.
તો આ અજ્ઞાન એટલે શું? બરાબર. રેખાજીનો પ્રશ્ન હતો દેહાધ્યાસ, હું, મારું, એ બધું દૂર કરવા વિશે. શું એ અજ્ઞાન સાથે જોડાયેલું છે?
બિલકુલ. મહારાજજીએ બહુ સરસ રીતે સમજાવ્યું. એમણે કહ્યું કે આ દેહાધ્યાસ એટલે કે શરીરને હું માનવું.
હા.
અહંકાર એટલે હુંનો ભાવ, મમતા એટલે મારુંનો ભાવ, બીજામાં દોષ જોવાની વૃત્તિ, આ બધું જ છે ને એ અજ્ઞાન નામના ઝાડની ડાળીઓ, પાંદડા, ફૂલ જેવું છે.
ઓ.
જ્યાં સુધી મૂળ એટલે કે અજ્ઞાન, જેને માયા, અવિદ્યા, ભ્રમ પણ કહેવાય, એ ન જાય ત્યાં સુધી આ ડાળી પાંદડા રહેવાના જ.
એટલે મૂળ પર ઘા કરવો પડે.
હા, જ્ઞાન મળે એટલે અજ્ઞાન જાય અને અજ્ઞાન જાય એટલે આ બધું આપોઆપ શાંત થઈ જાય. પછી પરમ શાંતિ મળે.
પણ આ અજ્ઞાન, આ માયા એ કેટલી શક્તિશાળી છે. શશાંકજીનો પ્રશ્ન હતો કે બધું ખબર હોય, સત્ય જાણતા હોઈએ તો પણ સાધક કેમ ફસાઈ જાય છે?
હા, આ બહુ મોટો પ્રશ્ન છે. મહારાજજીએ ગીતાજીનો શ્લોક કહ્યો, દેવી હ્યેસા ગુણમયી મમ માયા દુરત્યયા.
એનો અર્થ શું?
કે આ મારી, ભગવાનની, દિવ્ય ત્રિગુણાત્મક માયા શક્તિ છે, જેને પાર કરવી અત્યંત કઠિન છે. દુરત્યયા એટલે કે બહુ મુશ્કેલ.
બાપરે!
એ એટલી પ્રબળ છે કે મોટા મોટા જ્ઞાનીઓના મનને પણ જોર કરીને મોહમાં નાખી દે. જાતે એને પાર કરવી બહુ અઘરી છે.
તો પછી રસ્તો શું? જો આટલી બધી શક્તિશાળી હોય માયા, તો સાધક બિચારો શું કરે?
રસ્તો પણ ભગવાને જ બતાવ્યો છે ગીતામાં, અને મહારાજજીએ એના પર જ ભાર મૂક્યો.
હં. શું?
મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતી તે.
એટલે?
એટલે કે જેઓ ફક્ત મારી જ શરણે આવે છે, ફક્ત ભગવાનની જ શરણાગતિ સ્વીકારે છે, તેઓ જ આ માયાને તરી જાય છે.
ફક્ત શરણાગતિ.
હા, અને એ શરણાગતિનો મુખ્ય આધાર છે નિરંતર નામજપ. મહારાજજીએ કહ્યું કે ભગવાનનું નામ માયાથી પણ વધારે બળવાન છે.
એમ?
હા, કારણ કે માયા ભગવાનને આધીન છે અને ભગવાન નામને આધીન છે.
વાહ, આ તો બહુ મોટી વાત કહી.
હા, એટલે નામ જપ અને શરણાગતિ આ જ માયા અને અજ્ઞાનના બંધનમાંથી છૂટવાનો રાજમાર્ગ છે.
તો આ શરણાગતિ પેલી ભૂતકાળના પાપની ગિલ્ટ ફિલિંગમાંથી પણ બહાર કાઢે? લાડલી સાચરીજીનો એવો પ્રશ્ન હતો.
ચોક્કસ ચોક્કસ. મહારાજજીએ ફરી ગીતાનો આધાર લીધો. ભગવાનનું વચન છે, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ.
હું તને બધા પાપોથી મુક્ત કરીશ, શોક ન કર.
બરાબર. ભગવાનના નામનું કીર્તન, સ્મરણ એ ખાલી પાપને જ નથી બાળતો, પણ પાપ કરવાની જે વૃત્તિ છે ને અંદર, એનો પણ નાશ કરે છે.
હા,
અને પાપ નષ્ટ થઈ ગયા એની નિશાની શું?
શું નિશાની?
નિશાની એ કે હૃદય એકદમ નિર્મળ થઈ જાય, શાંત થઈ જાય, ભય અને શોક જતા રહે અને પેલા જૂના પાપોનું ચિંતન બંધ થઈ જાય, મન વારંવાર ત્યાં ન જાય.
અચ્છા, એટલે શરણાગતિ અને નામ જપથી અશક્ય બને છે.
હા.
પણ એક બીજો મોટો અવરોધ છે, પરિવાર પ્રત્યેની આસક્તિ. કુલજીતજીનો પ્રશ્ન હતો કે પત્ની માતા તરીકેની ભૂમિકામાં આસક્તિ થઈ જાય તો શું કરવું?
હા, આ પણ બહુ વ્યવહારુ પ્રશ્ન છે. મહારાજજીએ અહીં દ્રષ્ટિ બદલવાની વાત કરી.
કેવી રીતે?
એમણે કહ્યું કે પરિવારના જે સભ્યો છે, પતિ, પત્ની, બાળકો, એમનામાં ભગવાનનો ભાવ કરવો. આપણે ખરેખર તો એમના શરીરને પ્રેમ નથી કરતા, પણ એમની અંદર રહેલા ઈશ્વરીય અંશને, આત્માને પ્રેમ કરીએ છીએ.
હમ
જ્યારે એ આત્મા, એ અંશ જતો રહે છે, પછી શરીર પ્રત્યે ક્યાં પ્રેમ રહે છે?
સાચી વાત છે.
એટલે પતિને, પુત્રને, પત્નીને સૌને ભગવત સ્વરૂપ માનીએ તો એ આસક્તિ મોહ નથી રહેતી, પણ શુદ્ધ પ્રેમ અને સેવામાં બદલાઈ જાય છે અને એ પ્રેમ બંધન નથી કરતો.
ખૂબ સુંદર દૃષ્ટિકોણો છે આ. તો ચાલો હવે ત્રીજા વિષય પર જઈએ, કર્મ, કૃપા અને જીવનના પડકારો.
મમતા પાંડેજીનો પ્રશ્ન હતો કર્મ અને પ્રભુકૃપા વિશે.
હા, મહારાજજીએ અહીં કર્મ અને કર્મયોગ વચ્ચેનો તફાવત બહુ સરસ રીતે સમજાવ્યો.
શું તફાવત છે?
આપણે સામાન્ય રીતે જે કર્મ કરીએ છીએ ને, એ સારા હોય કે ખરાબ, શુભ હોય કે અશુભ, બંને બાંધે છે. જેમ સોનાની સાંકળ પણ બાંધે અને લોઢાની પણ બાંધે.
હમ
ભગવાનની પ્રાપ્તિ ખાલી કર્મ કરવાથી નથી થતી, પણ કર્મયોગથી થાય છે.
કર્મયોગ એટલે?
કર્મયોગ એટલે એવું કર્મ જે ફળની આશા વગર ભગવાન માટે, ભગવાનનું સ્મરણ કરતા કરતા અને બધામાં ભગવાનને જોતા જોતા કરવામાં આવે.
અચ્છા.
આવું કર્મ પછી શુભ અશુભથી પર થઈ જાય છે, દિવ્ય બની જાય છે. એ બાંધતું નથી. આપણે પોતાના સુખ માટે જે કરીએ એ જ પાપ કે પુણ્ય બનીને બાંધે છે.
સમજાયું. પણ પેલી નિકિતાજીની મૂંઝવણ હતી, આપણે કહીએ કે સારું કરો તો સારું થાય, પણ દુઃખ આવે ત્યારે કહીએ કે આ તો ગયા જન્મના કર્મો છે. આ બે વાતનો મેળ કેમ બેસાડવો?
હા, આ બહુ કોમન કન્ફ્યુઝન છે.
હા.
મહારાજજીએ સ્પષ્ટ કર્યું કે સારું કરશો તો સારું થશે, એ નિયમ સાચો જ છે, પણ એનું ફળ ભવિષ્યમાં મળશે, તરત નહીં.
અચ્છા.
આજે આપણે જે સારા કામ કરીએ છીએ એ આપણા ભવિષ્યને સારું બનાવશે, અને આજે જે સુખ કે દુઃખ આવે છે એ ભૂતકાળમાં કરેલા કર્મોનું ફળ છે, જે હવે ભોગવવાનું આવ્યું છે.
તો પછી નામ જપનું શું મહત્વ અહીં?
અહીં જ નામ જપની બહુ મોટી ભૂમિકા છે. નામ જપ શું કરે? એ પહેલાં જૂના કર્મોનું ફળ ભોગવવાની શક્તિ આપે છે, દુઃખ સહન કરવાની તાકાત વધારે છે.
હમ
અને સાથે સાથે નવા ખરાબ કર્મો થતા અટકાવે છે અને ભવિષ્યને પણ સુધારે છે. એટલે થોડો પણ નામજપ જરૂર કરવો જોઈએ.
અને પેલું શારીરિક તકલીફ હોય ત્યારે સાધના ન થાય એનું શું? જુલી ચૌહાણજીનો પ્રશ્ન?
હા, મહારાજજીએ કહ્યું કે સાચી વાત છે, કારણ કે આપણું મન શરીર સાથે એટલું જોડાયેલું છે કે શરીરમાં તકલીફ હોય તો મન ભજનમાં લાગે નહીં.
એટલે જ.
એટલે જ એમણે ભાર મૂક્યો કે જ્યારે શરીર સ્વસ્થ હોય, યુવાની હોય, ત્યારે જ ભજનનો અભ્યાસ કરી લેવો જોઈએ.
બરાબર.
જો પહેલેથી ટેવ પાડી હશે તો બીમારીમાં પણ થોડું ઘણું થઈ શકશે, પણ જો ટેવ જ નહીં હોય તો છેલ્લી ઘડીએ બીમારી કે ઘડાપણમાં ભજન શરૂ કરવું એ કેવું, જાણે આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવું.
સાચી વાત.
એમણે એમ પણ કહ્યું કે જે આંતરિક પીડા છે ને, જે કર્મોને લીધે આવે છે, એ પૈસાથી નથી મળતી, એ તો ભગવાનના સ્મરણથી જ શાંત થાય છે.
ખરું. હવે રાહુલજીનો પ્રશ્ન હતો મહારાજજીના પોતાના અનુભવ પરથી.
ગુરુકૃપા વિરુદ્ધ શાસ્ત્રાભ્યાસ. એ કાશી ભણ્યા, પણ વૃંદાવનમાં ગુરુકૃપાથી બદલાવ આવ્યો.
હા, આ બહુ અંગત વાત જેવો પ્રશ્ન હતો. મહારાજજીએ અહીં ગુરુકૃપાની મહત્તા પર ખૂબ ભાર મૂક્યો.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે શાસ્ત્રો ભણવાથી ક્યારેક કદાચ અહંકાર પણ આવી જાય કે હું જાણું છું.
હા, બની શકે.
પણ સાચું ભજન કરવાથી અને ગુરુની કૃપાથી દીનતા આવે છે, અહંકાર ઓગળે છે. અંદરથી એવો ભાવ આવે કે મારી કોઈ તાકાત નથી, જે કંઈ થાય છે એ ભગવાનના બળથી, ગુરુની કૃપાથી જ થાય છે.
એટલે નામ જપથી અહંકાર ઓગળે.
હા, નામ જપ આ અહંકારને ઓગાળવામાં બહુ મદદ કરે છે. શાસ્ત્રનું જ્ઞાન જરૂરી છે, પણ ગુરુ કૃપા અને ભજનથી જે અનુભવ થાય એ એનાથી પણ ઊંચી વસ્તુ છે.
છેલ્લે પેલો વિશ્વાસવાળો મુદ્દો લઈએ. આદરસિંહજીએ પૂછ્યું કે મહારાજજી કહે છે કે કૃષ્ણને એક પ્રણામ દસ અશ્વમેધ યજ્ઞ બરાબર છે અને મુક્તિ આપે, તો મેં તો ઘણા પ્રણામ કર્યા, મારી મુક્તિ પાક્કી?
હા, આ પ્રશ્ન સાંભળીને હસવું પણ આવે અને વિચારવા જેવું પણ છે.
હા.
મહારાજજી આના જવાબમાં એક જ શબ્દ પર ભાર મૂક્યો.
વિશ્વાસ.
વિશ્વાસ. હા, શાસ્ત્રમાં લખેલી વાત સાચી જ છે, પણ એનું ફળ ત્યારે જ મળે જ્યારે એમાં પૂરેપૂરો અતૂટ વિશ્વાસ હોય.
અને એ વિશ્વાસ કેવી રીતે આવે?
એ વિશ્વાસ નામ જપ કરવાથી, ભજન કરવાથી, સત્સંગ કરવાથી દ્રઢ બને છે. ખાલી ક્રિયા કરી લીધી એમ નહીં, પણ એની પાછળ ભાવ અને વિશ્વાસ જોડાય ત્યારે જ એનું પૂરું ફળ મળે.
બરાબર. અને જેમને ભગવત પ્રાપ્તિ થઈ જાય એમનું શું થાય પછી? રૂપાજીનો પ્રશ્ન હતો.
હા, મહારાજજીએ સમજાવ્યું કે જેમને ભગવાન મળી ગયા એમને પછી ફરી આ સંસારના જન્મ મરણના ચક્કરમાં નથી આવવું પડતું.
રૂપાજી?
એ સિદ્ધ પુરુષનો જે ભાવ હોય, દાસ્ય ભાવ, સખ્ય ભાવ, વાત્સલ્ય ભાવ, ગોપી ભાવ, એ ભાવ પ્રમાણે એમને એક દિવ્ય શરીર મળે છે.
અચ્છા, સિદ્ધ દેહ.
હા, સિદ્ધ દેહ. અને એ દેહથી તેઓ પોતાના ઈષ્ટદેવના જે નિત્ય ધામ છે, વૈકુંઠ, સાકેત, કૈલાસ, ગોલોક વૃંદાવન, ત્યાં એમની હંમેશની સેવામાં રહે છે. ભગવાનની નિત્ય લીલાના ભાગ બની જાય છે.
અદ્ભુત. ખરેખર આખી ચર્ચા બહુ ગહન રહી. જો આપણે સારાંશ કાઢીએ તો મુખ્ય મુદ્દા કયા કહી શકાય?
હા, મુખ્યત્વે તો ભક્તિની ગુપ્તતા અને એની નિરંતરતાનું મહત્વ.
હા.
હમ મન ન લાગે તો પણ હઠપૂર્વક નામ જપ ચાલુ રાખો.
પેલી જબરદસ્તીવાળી વાત.
હા. પછી અજ્ઞાન અને માયાની તાકાતને સમજીને ભગવાનની શરણાગતિ અને નામના જપનો આશરો લેવો.
બરાબર.
કર્મને કર્મયોગ બનાવવો, જૂના કર્મો ભોગવવા માટે નામ જપથી શક્તિ મેળવવી અને સૌથી ઉપર વિશ્વાસ અને ગુરુકૃપા પર નિર્ભર રહેવું.
સરસ.
ખૂબ સરસ રીતે તમે આખા સત્રનો સાર આપી દીધો.
અને આ બધી વાત પછી એક વિચાર આવે છે મનમાં કે આપણું આ અજ્ઞાન અને ભગવાનની માયા એ કેટલી સૂક્ષ્મ રીતે, કેટલી ચાલાકીથી કામ કરે છે.
શું?
આપણને લાગે કે આપણે સમજીએ છીએ, પણ ક્યારે એના પ્રભાવમાં આવી જઈએ ખબર જ ન પડે.
સાચી વાત છે.
અને જ્યારે આ સમજાય ને ત્યારે જ ખ્યાલ આવે કે ભગવાનના નામ અને એમની કૃપા પર આધાર રાખવો કેટલો બધો જરૂરી છે, અનિવાર્ય છે.
ખરેખર આ બહુ વિચારવા જેવો મુદ્દો છે. શ્રોતાઓને ફરી યાદ અપાવી દઈએ કે આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો આધાર હતો ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રકાશિત શ્રી પ્રેમાનંદજી મહારાજના બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના એકાંતિકા સત્રનો લેખ.
હાજી.
આશા રાખીએ કે આપ સૌને આ વિશ્લેષણ ઉપયોગી થયું હશે. તમારો સમય આપવા બદલ ખૂબ આભાર.
આભાર.
અને હા, જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય તો તમારા વિચારો નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું. પ્રણામ.
પ્રણામ.